બોલો ગણપતિ મહારાજની જય, સરસ્વતી માતની જય, રિદ્ધિ સિદ્ધિ માતની જય. આવો ગણપતીદાદા સત્સંગમાં આવજો, આવો ગણપતીદાદા સત્સંગમાં આવજો. સોનલા રૂપાના મેં તો બાજોઠ ઢરાવ્યા, સોનલા રૂપાના મેં તો બાજોઠ ઢરાવ્યા. હીરલે આસન પથરાવ્યા, ગણપતીદાદા સત્સંગમાં આવજો. હીરના તે આસન પથરાવ્યા, ગણપતીદાદા સત્સંગમાં આવજો. રીધિ સીધીને દાદા સત્સંગમાં લાવજો, રીધિ સીધીને દાદા સત્સંગમાં લાવજો. આવી મારા સત્સંગ દીપાવો, ગણપતીદાદા સત્સંગમાં લાવજો. પૂજનનો થાર હું તો લાવી સત્સંગમાં, પૂજનનો થાર હું તો લાવી સત્સંગમાં. અબીલ ગુલાલ વધાવું, ગણપતીદાદા સત્સંગમાં આવજો. અબીલ ગુલાલે વધાવું એ અબીલ ગુલાલે વધાવું, ગણપતીદાદા સત્સંગમાં આવજો. ચોખાને લાવી છું આજે, ચોખાને ફૂલડા હું લાવી છું આજે. ચોખાને ફૂલડે વધાવું, ગણપતીદાદા સત્સંગમાં આવજો. ચોખાને ફૂલડે વધાવું, ગણપતીદાદા સત્સંગમાં આવજો. શિવ પાર્વતીને સાથે તેડી લાવજો, શિવ પાર્વતીને સાથે તેડી લાવજો. આવીને સત્સંગ દીપાવો, ગણપતીદાદા સત્સંગમાં આવજો. આવીને સત્સંગ દીપાવો, પતિ દાદા સત્સંગમાં આવજો. પૂજનનો થાર હું તો લાવી સત્સંગ. આ ગંગા જમનાના જળ ભરી લાવી, ગંગા જમનાના જળ ભરી આવી. જળ મારા શિવને ચડાવું, ગણપતીદાદા સત્સંગમાં આવજો. જળ મારા શિવને ચડાવું, ગણપતીદાદા સત્સંગમાં આવજો. આવો ગણપતીદાદા સત્સંગમાં આવજો. રીધિ સીધીને દાદા સાથે તેડી લાવ, રીધિ સીધીને દાદા સાથે તેડી આવજો. આવી મારા સત્સંગ દીપાવો, ગણપતિ દાદા સત્સંગમાં આવજો. આવી મારા સત્સંગ દીપાવો, ગણપતિ દાદા સત્સંગમાં આવજો. બોલો ગણપતિ મહારાજની જય.